નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા કોઈ એક વિડીયોની નીચે એક ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હ્યુમસ અને હ્યુમિક એક જ છે કે અલગ અલગ છે? તો આજના વિડીયોની અંદર આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે હ્યુમસ શું છે અને હ્યુમિક શું છે. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. દોસ્તો, સૌપ્રથમ આપણે હ્યુમસ એટલે શું એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો આપણી જમીનની અંદર જે સ્વસ્થ જમીન છે એ જમીનને, જમીનનું જે બંધારણ છે એને ચાર ભાગમાં વહેંચવામાં આવી છે. શરૂઆતમાં બે ભાગ છે કે ભાઈ કોઈ પણ જમીન છે તો એમાં પચાસ ટકા છે એ ઘન ભાગ છે અને પચાસ ટકા છે શૂન્ય અવકાશ એટલે ખાલી ભાગ છે. સ્વસ્થ જમીનની વાત છે, મધ્યમ કણાકાર જે જમીન છે એની અંદર અલગ અલગ જમીન પ્રમાણે એમાં થોડા ઘણા ફેરફારો હોઈ શકે. હવે આ પચાસ ટકા જે ઘન ભાગ છે એની અંદર પિસ્તાલીસ ટકા છે ખનિજ પદાર્થ છે અને પાંચ ટકા છે એ કાર્બનિક પદાર્થ છે, અને બાકીનો જે પચાસ ટકા ખાલી ભાગ છે એમાં પચીસ ટકા હવા અને પચીસ ટકા પાણીનો ભાગ છે. આમ તો આ વિષય ઘણો ડીપ છે, પણ આપણે પ્રાથમિક માહિતી અત્યારે મેળવવા માગીએ છીએ. હવે જે પચાસ ટકા ઘન ભાગ છે એમાં પાંચ ટકા જે કાર્બનિક પદાર્થ છે એ કાર્બનિક પદાર્થની અંદર જે પાંચ ટકા છે, પાંચ ટકાની અંદર પણ ત્રીસથી પચાસ ટકા છે એ હ્યુમસ હોય છે. હવે આ હ્યુમસનું નિર્માણ છે એ આખી પ્રક્રિયા છે દોસ્તો ઘણા વર્ષોની, એક સામાન્ય એવો નિયમ છે કે લગભગ બધી સામાન્ય પરિસ્થિતિઓ હોય, અનુકૂળ પરિસ્થિતિઓ હોય તો કોઈ પણ જે આપણો ઓર્ગેનિક organic matter છે, આપણી દાખલા તરીકે આપણી પાછળનું આ ઝાડ છે એના પાંદડા છે, એની ડાળીઓ છે એ જમીન ઉપર પડે, અથવા તો કોઈ પ્રાણીઓ છે મૃત થયા બાદ જમીનમાં એનું વિઘટન થાય, આ ઝાડના ડાળીઓ પાંદડાનું વિઘટન થાય, એ વિઘટન થતાં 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 લગભગ બધી પરિસ્થિતિઓ સારી હોય તો એકસો ને ચાલીસ વર્ષે એનું હ્યુમસમાં નિર્માણ થાય. વિચારો કેવડી સઘન પ્રક્રિયા છે. હવે આ જ પરિસ્થિતિ હ્યુમસ બનવાની જે પરિસ્થિતિ છે એ વાતાવરણ ઉપર ઉપર પણ આધાર રાખે, ત્યાંની આબોહવા ઉપર આધાર રાખે, તે જમીનનું તાપમાન કેટલું છે, તે જમીનની અંદર પાણીની માત્રા કેટલી છે, તે જમીનની અંદર સૂક્ષ્મજીવોની પ્રક્રિયા કેટલી છે, ઘણી બધી બાબતો ઉપર એનો આધાર રહેલો છે. એટલે ઘણી વખત અમુક વર્ષોમાં એનું નિર્માણ થઈ જાય અને ઘણું ઘણી વખત આબોહવા જો પ્રતિકૂળ હોય તો એવું માનવામાં આવે છે કે અમુક સદીઓ પણ એમાં લાગી શકે. એટલે કહેવાનો મતલબ દોસ્તો એટલો જ છે કે કોઈ પણ organic matter છે એ જમીનમાં ગયા પછી એનું વિઘટન થતાં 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 એ એવી અવસ્થાએ પહોંચે કે જ્યાંથી એનું વિઘટન શક્ય નથી. આ છે હ્યુમસ. મતલબ કે આ ઝાડના પાંદડા છે એ જમીનમાં ગયા પછી જમીનની અંદર જે એને સડાવનારા બેક્ટેરિયા છે એ એનો ઉપયોગ કરે, ત્યારબાદ એ બેક્ટેરિયા છે જીવો જીવસ્ય ભોજનમ, કોઈ બેક્ટેરિયા એ બેક્ટેરિયાનો ઉપયોગ કરે. અળસિયા છે એ જમીનની અંદર આખી આખી પ્રક્રિયાની ચાલતી હોય, એ અળસિયા છે એ કોઈ પક્ષીઓ ખાઈ જાય તો પાછા એ પક્ષીઓ એનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય. મતલબ કે એવી કેટલી ને કેટલી પ્રક્રિયાને કેટલા ને કેટલા ચરણો છે કે જે ચરણો વટાવ્યા બાદ જે વસ્તુની સડવાની પ્રક્રિયા શરૂ થઈ છે એ સડતા સડતા પ્રાણીઓના પેટમાં પચતા પચતા એવી પરિસ્થિતિએ પહોંચે કે જ્યાંથી એનું સડવું પણ શક્ય નથી અને જ્યાંથી એનું પચવું પણ શક્ય નથી. એ છે હ્યુમસ. આ થઈ આખી હ્યુમસની વાત. હવે આ હ્યુમસની અંદર ત્રણ વસ્તુઓ જોવા મળે છે. એક છે હ્યુમિન, બીજી છે હ્યુમિક એસિડ અને ત્રીજી વસ્તુ છે ફુલવિક એસિડ. આ ત્રણ વસ્તુ હ્યુમસના ઘટકો છે. દાખલા તરીકે એક સંતરું છે એ હ્યુમસ છે, તો સંતરાની અંદર રહેલો જે રસ છે, સંતરાની અંદર રહેલો જે વિટામિન સી છે એ છે હ્યુમિક એસિડ. એટલે મૂળભૂત રીતે હ્યુમસ છે એ અલગ વસ્તુ છે અને હ્યુમિક એસિડ છે એ પણ અલગ વસ્તુ છે, બે એક નથી. શેરડી એ કદાચ આપણે હ્યુમસ માનીએ તો શેરડીની અંદર રહેલો જે રસ છે, એની અંદર રહેલી જે મીઠાશ છે એ હ્યુમિક એસિડ છે. એટલે આજના વિડીયોમાં આપણે એટલું સમજી ગયા કે હ્યુમસ અલગ છે અને હ્યુમિક એસિડ અલગ છે, બે એક વસ્તુ નથી. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.